આદરણીય બા બાપુજી, બાનો પરિચય તો મને કાલે સવિશેષ થયો, કારણ કે મારે ને બાને બંનેને પલળવું નહોતું, એટલે હું બાની વાતોથી વધુ પલળી. એમનું નામ ફૂલીબા, એટલે બા ચોપડી ગોતતા હતા, એટલે મેં મારાથી આમ સહજતાથી પૂછે, મેં કીધું, બા વાંચતા આવડે? એટલે સવજીભાઈ એમણે મને એવું કીધું કે હું એવી રીતે વાંચતા શીખી છું કે ધૂળ હોય ને એને પાટી બનાવું ને એમાં એકડો લખું, પછી બગડો લખું, પછી 5 એકડા લખીને પછી પાછી ભૂસી નાખું. અને ખેતરમાં પાણી વાળવા જતી વખતે જો કોઈ કાગળ મને મળી જાય તો એ કાગળ લઈને આવું ને પછી છોકરાઓને કહું કે આમાં કલમનો ક ક્યાં છે? સાહેબ, જેમણે ધૂળમાંથી એકડા લખતા શીખ્યા હોય એમનો દીકરો અત્યારે 1000 ફૂલ જેવી દીકરીઓને ભણાવવા માટે સક્ષમ છે. એમની આ ખેવનાને, જ્ઞાન પિપાસાને હું વંદન કરું છું. ભાભી સાથે કાલે પરિચય થયો અને હમણાં જ એમણે મને કીધું કે દિવસમાં તમે મને કહો તો હું 5 વખત સાડી બદલાવું, એટલો મને સાડી માટે પ્રેમ છે. પણ સવજીભાઈ માટેની વાતો સાંભળતા સાંભળતા એમની કડક સાડીમાંથી આંખમાંથી ભીનાશ નીકળી. ત્યારે મને એવું થયું કે કોઈ પણના પત્ની હો, અંતે તો તમે પત્ની જ હો, તમે પીગળી આમ ક્ષણવારમાં જાઓ. સવજીભાઈ વિશે ઘણું બધું સાંભળ્યું છે, ઘણી બધી વાતો કરી છે, પણ એમને જ્યારે જ્યારે મળીએ કે જ્યારે જ્યારે એમના વિશે સાંભળીએ ત્યારે મને જુદું લાગે. પૂજ્ય મોરારી બાપુ એક વખત મને બહુ જ સરસ વાત કરી હતી. મને કહે કે નિખાલસતાનો પરિચય જો કેળવવો હોય ને બેટા, તો એક પેરામીટર હું તમને આપું કે જે માણસ જાહેરમાં બાળકની જેમ વર્તી શકે, બાળકની જેમ ગાઈ શકે, નાચી શકે ને કૂદી શકે, એ માણસ અંદરથી નિખાલસ હોય. અને કાલે હું આવી ત્યારે એક નિખાલસ માણસ દાંડિયા રાસ લેતો હતો, જેનું નામ સવજીભાઈ હતું. વાત સૂર્યોદય ને સૂર્યાસ્ત વચ્ચેનો સમય આ અત્યારે આમ જોવો તો છે. તમને એવું થતું હશે કે સૂર્યાસ્તને થોડો જોવાનો હોય, પણ નવી પેઢી તો સૂર્યાસ્તને જ જોવે છે, કારણ કે સૂર્યોદય વખતે તમે બધા સૂતા હોઈએ ને એટલે. પણ આમ જુઓ તો હવે તમે બધા ક્યાંક એવા સમય આવે છે, તમે તમારો સૂર્યોદય જોઈ લીધો, મધ્યાહને તમે સુંદર જીવન જીવી લીધું, અને હવે ક્યાંક આપણા સૌની, તમારા સૌની સાંજ પડવાની છે. તુલસીભાઈ વાત કરતા હતા ત્યારે મને બહુ જ એવું થયું કે એમણે એમ કીધું કે 131 વર્ષના થાય બા, આટલા વર્ષના થાય, અને એમણે એવો સંકલ્પ લીધો છે કે 40 વર્ષમાં 400 વર્ષનું કામ થાય. તો સાહેબ 400 વર્ષ ચાલે એટલું કામ તો એમણે અત્યાર સુધી કરી નાખ્યું છે, એટલે 4000 વર્ષનો સંકલ્પ કરો. અમારે ગઢવીમાં બહુ બધી કહેવતો હોય, એટલે મારા નાનીમાં છે ને તેને પગે લાગીને એટલે તમને એમ કે કરોડ વરના થાવ, કરોડ વરના થાવ. એટલે પછી એક વખત આમ અમે ઓલા થોડાક ભણ્યા હોય એટલે થોડીક બુદ્ધિ આવી ગઈ હોય ને, એટલે મેં બાને કીધું, મેં કીધું બા જીવનમાં કોઈ દિવસ વૈજ્ઞાનિક રીતે શક્ય જ નથી કે તમે કરોડ વર્ષના થઈ શકો, કારણ કે માણસનું આયુષ્ય છે, શરીર છે, તે ક્ષીણ થવાનું છે. તો મારા બાએ મને હાથ મૂકીને એવું કીધું હતું કે બેટા એવું કરીએ ને કે આપણા મર્યા પછી કરોડ વર્ષ સુધી તમને યાદ રાખે એને જીવા કહેવાય.
સવજીભાઈ જે રીતે અત્યારે કામ કરે છે ને, એ કરોડો વર્ષ જીવવાનું જ છે. તમે જાઓ પછી પણ તમે જીવી શકો. એ જે તળાવનું મેં પહેલી વખત પૂજ્ય મોરારી બાપુના મોઢેથી એમની આ તળાવવાળી કથા સાંભળી હતી, ત્યારે મને એવું થયું હતું કે સાહેબ, જે તળાવનું પાણી તમે પીવાના નથી, જે તળાવની હવા તમે લઈ શકવાના નથી, એ તળાવ બાંધવા માટે તમને આટલી બધી ખેવના થાય શું કામ? તો કે આવતી પેઢી, આવતી સભ્યતા પોતાની તરસ छिપાવી શકે. સાહેબ, જેણે જીવતા અન્યની તરસ छिપાવવા માટેનો સંકલ્પ ને પ્રકલ્પ કર્યો હોય ને, એ તો હૃદયમાં જીવતો માણસ જ હોય. અને માનો કે ન માનો, આ પૃથ્વી પર જીવવાનો શ્રેષ્ઠ રસ્તો હોય ને તો કોઈના હૃદયમાં જીવવું છે. બાકી જીવતી લાશો તો કેટલી આ પૃથ્વી પર આમથી આમ ફરે જ છે, કેટલી બધી. સવારે ઉઠો સાંજે મરો, આમ આમ તમે જગતની યાદી જુઓ ને તો લગભગ બધાની, તમે નડિયાદમાં હો કે ન્યૂ જર્સીમાં હો, અમરેલીમાં હો કે અમેરિકામાં હોય, દિનચર્યા બધાની એક સરખી હોય, તેમ છતાં કોઈક માણસ જુદો હોય. અહીંયા સન્માન થતું હતું ત્યારે આપણને સામાન્ય રીતે એવું થાય કે સન્માન એમનું કરવાનું હોય કે જે માણસ કશુંક જુદું જીવી ગયો હોય, કશુંક નોખું કરી ગયો હોય. તો આપણને એવું થાય કે અહીંયા આવેલી વ્યક્તિએ એવું શું કર્યું, એનું સન્માન કરવું જોઈએ. પણ સાહેબ, ઉંમરનો જે દોર છે, જીવનનો જે કાળ છે, તમે એને એવી રીતે પસાર કર્યો કે લોકોને એવું થયું કે તમારું સન્માન કરવું જોઈએ. અત્યારે તમને બધાને આમ વૃદ્ધત્વ એટલે છે ને આપણને કકળાટનું સેન્ટર લાગે. આપણી આજુબાજુ દવા હોય, ડાયાબિટીસની વાતો હોય, કોઈ માણસ એવું કરે, પિક્ચર આવ્યું તો તરત એમ કે આ બધું પીઝા આવ્યા તોય ઘરમાં પીઝા ન ખવાય, અમથે અમથો તકલીફ થઈ જાય. તમારી આજુબાજુ એકલા આયુર્વેદના નાના મોટા નુસ્ખાઓ હોય, તમે રિપીટેડલી વાત કરતા હો, પેન્શનની નવી યોજનાની વાત કરતા હો, અથવા તો આખા દિવસમાં તમે સવાર ઉઠીને પહેલું વહેલું જોતા હોય કે આજે કોણ મરી ગયું, મૃત્યુ નોંધ કોની છે, આજે કોની સાદડીમાં જવાનું છે. આ 4-5 યાદી એટલે વૃદ્ધત્વ એવું ક્યાંક થઈ ગયું છે. સૌથી વધુ વૃદ્ધોને એવી ફરિયાદ હોય કે અમારા બાળકો અમારી સાથે બેસતા નથી, નાના બાળકો અમને સાંભળતા નથી. હાલાકી બા ને દાદા એટલે તો વાર્તાઓનો વડલો કહેવાય, તો કેમ આપણી પાસે બેસતા નથી? શું કામ ખબર છે? જ્યારે આપણા સંતાનોના સંતાનો આપણી પાસે બેસે છે ત્યારે આપણે રિપીટેડલી આપણો ભૂતકાળ કેટલો સુવર્ણ હતો એની વાત કરીએ છીએ. અમારા જમાનામાં તો આમ હતું. એટલે સંતાનોને એમ થાય કે એકવાર તો કીધું તું, પછી બીજી વારે થોડીક વધુ એમ સન્માન સાથે એમ કે બા છે એટલે વાંધો નહીં. ત્રીજી વારે તમને સીધું વળકું પડીને એમ કે બા કેટલીક વાર કહેવાનું હોય કે તમારા જમાનામાં શું હતું.
એની બદલે થોડા બદલાઈને દીકરાના દીકરાને હાથ પકડીને એમ કહ્યું કે અમારા જમાના વખતે ફોન આવો તો હવે કેવો ફોન હોય છે નહીં? એના જમાનામાં રસ પાડો તો જ તમને એ પાળતાને સંભાળતા થઈ જાય. આપણા બધાની તકલીફ એ છે કે આપણે સાંભળતા નથી, સંભળાવીએ છીએ, એટલે પેઢી આપણાથી દૂર થતી જાય છે. અને આપણને એવું લાગે કે જોયું, આ લોકો બદલાઈ ગયા. અહીંયા નવા છોકરાઓ તમને બે વસ્તુ, બે રસ્તાઓ દેખાડતા હશે, બે વસ્તુ આમ કહેતા હશે, એમને ક્યારેક તમારા માટે ગુસ્સો આવી જતો હશે. એ તમને પાણીમાં દૂર જવાની ના એટલા માટે પાડતા હોય છે કારણ કે એને ખબર છે કે પગ લપસો તો પડાય ને પડાય તો સેવા કરવાની આવે. એમને સેવા કરવાનો કંટાળો નથી આવતો, પણ તમને થતી પીડાની તકલીફ એને છે, એટલા માટે ક્યાંક એ રોકટોક કરતા હોય છે. તમારા બધાના સંતાનો, અત્યારે નરેશભાઈ તમને રિપીટેડલી એવું પૂછ્યું ને કે તમને નથી દીકરાઓ યાદ આવતા, તો એક વિવેક સાથે તમે ના પાડ્યા, પણ તમે રિપીટેડલી વિડીયો કોલ ઘરે કરીને કહો છો કે જો મજામાં છીએ, અમે આનંદમાં છીએ. એનો અર્થ કે સાહેબ, મા બાપને તો સંતાનો શ્વાસની જેમ આવન જાવન એના વિચારો કરતા, એને યાદ કરવાના ન હોય, એ શ્વાસમાં જ હોય, અને શ્વાસમાં હોય એને યાદ થોડા કરવાના હોય. સરસ ગંગા કિનારે સંકલ્પ લેવા માટે તમે આવ્યા છો. ગંગા જેવા પવિત્ર, આમ તમે જુઓ તો માત્ર એ પાણી નથી, 5000 માનવ ઇતિહાસ આમાંથી પસાર થઈ ગયો છે અને સ્થિરતાથી એ આપણને બધાને જોવે છે. એ આ ગઈકાલના માણસને એણે જોયો, આદિમાનવને જોયો, અને આજે મોબાઈલથી વાત કરતા માણસને પણ એ જોવે છે. સાહેબે કીધું ને કે ગંગાજળ સાથે લઈ જજો, હું તો પૂરી સભાનતાપૂર્વક લઈ જજો ગંગાજળ સાથે, પણ સાહેબ અહીંથી જતી વખતે એવો સુંદર માણસ બનીને જજો કે કોકની તકલીફ, કોકનું દુઃખ જોઈને તમારી આંખમાંથી જળ આવે એવો માણસ બનીને જજો યાર. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિને એક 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 એવું ક્યાંક થતું હશે કે આ સવજીભાઈ પાસે બહુ પૈસા છે ને એટલે આવા સારા કામો થાય, આપણી પાસે હોત ને તો આપણે આવું કંઈક કરત. દરેક ટીવીમાંથી જોતા હશે એ માણસને અહીંયા વિચાર આવતો હશે, અહીંયા પહેલી ખુરશીથી લઈ છેલ્લી ખુરશીને એમ થાય એક જ વાત આવે, આપણી આગળ હોત ને તો આપણે આવું સારું કામ કર્યું હોત. છે તો ઘણાય આગળ, ઘણા બધા આગળ છે. અને આ પૃથ્વીમાં ઈશ્વરે તમને કોઈ દી એટલા ગરીબ બનાવ્યા જ નથી કે તમે કોઈને કશુંક આપી ન શકો, બિલકુલ નહીં. સાહેબ, આપણી વૃત્તિથી આપણે ગરીબ હોઈએ, આપણી સમજથી આપણે ગરીબ હોઈએ. કોઈ માણસ પડી જાય તો તમે હાથ ન આપી શકો એટલા તમને ઉપરવાળાએ હાથ નથી આપ્યા. તમે જુઓ, અત્યારે આપણે ચપ્પલ ગોઠવવાના હોય તો બીજાના ચપ્પલ સેટ સાઈડમાં મૂકીને આપણા ચપ્પલ વ્યવસ્થિત રાખીએ કે આના ભલે ખોવાઈ જાય, મારા ન ખોવાવા જોઈએ.
હવે એમાં તો સવજીભાઈ જેવા પૈસાવાળા થવાની જરૂર નહોતી ને, અહીંયા સમૃદ્ધિ જોતી હતી. ટ્રેનમાં તમારી બસની બારી હોય, એની બાજુ આમથી આમ થેલો હોય, તો આપણે પહેલા શું કરીએ? આપણો થેલો એવી રીતે મૂકીએ, બીજાનો ભલે ચોરાઈ જતો, ખૂણા ઉપર હશે એના ઉપર ચોરાઈ જશે. સાહેબ, ચોરાવાનું લખ્યું હશે તો વચ્ચેનો થેલો ચોરાઈ જશે અને ખૂણાના આજુબાજુના બેયના રહી જાય. કેદારનાથમાં જીમ કોર્બેટની એક બહુ સરસ કથામાં જીમ કોર્બેટે સવજીભાઈ લખ્યું છે, એક સાધુ હોય છે કેદારનાથ, ત્યારે વર્ષો પહેલાની વાત છે કે ત્યારે આટલી બધી ધર્મશાળાઓ ને એવું બધું હતું ને, તો યાત્રાએ બહુ લાંબી હતી. એટલે પછી રાત વાસો કરવા માટે કુટીર હતી ને ત્યાં બધા આમ બહાર સૂતા હતા. અને ત્યારે મેન બહુ જ એવા વાઘ આવતા કે જે માણસને ખાઈ જતા હતા. એટલે ઓલા સાધુ એમ કીધું કે બધા સાચવી કારવીને રહેજો, બહેનો બધી અંદર સૂશે અને ભાઈઓ બધા બહાર ઓટલા ઉપર આમ સુવાનું રાખશે. એટલે બે ત્રણ સાધુ જે હતા એણે એમ કીધું કે આ હું વચ્ચે સૂઈશ, કે હું વચ્ચે વચ્ચે વચ્ચે. એટલે એક છોકરા, બે ત્રણ છોકરા જુવાની એમ કીધું કેમ બાપુ વચ્ચે? તો કે ના ના, બસ આમ જ આમ જ. પછી જુવાની અંદર અંદર ખુશપુસ કરતા હતા કે એ લોકોને એમ છે છેડે સૂઈએ તો તરત જ આમ દીપડો કોઈને ખબર ન પડે ને સરકીને તમને લઈ જાય. જીમ કોર્બેટે લખેલી સત્ય ઘટના છે. સાહેબ, સવારે એવું થયું કે 9 જણા સૂતા હતા અને વચ્ચે સૂતેલો માણસને લઈ ગયા. સવારે ઉઠ્યા ત્યારે ખબર પડી બાપુ રહ્યા નથી. હવે લઈ જવાનું, ગુમાવી જવાનું, જો તમે અહીંયા લખાવીને લાવ્યા હો ને દોસ્ત, તો જગતમાં કોઈ સત્તા એવી બની નથી. તમે મારા ને તમારાથી છુપાવી શકો, જે ઉપર સીસીટીવી કેમેરા લગાવ્યા ને ત્યાંથી છુપાવવાનું તો બન્યું જ નથી, શક્ય જ નથી. કેમ એમને તમને કેમ ગંગા કિનારે લાવવાનો જ વિચાર આવ્યો? એમને તો વિશ્વના કેટલા બધા દેશોમાં ભારત તમને ઈચ્છે ત્યાં બતાવી શકે એમ છે, પણ એ ઈચ્છે છે કે આ કિનારો એવો છે કે જે માણસને બદલાવી નાખવાની ક્ષમતા રાખે છે. આ પાણી માત્ર નાહવા માટે નથી, બદલાવવા માટે છે દોસ્ત. મને જ્યારે જ્યારે કોઈ એવું કહે ને કે ગંગામાં તમે નાહો તો તમારા પાપ ધોવાય, ત્યારે મને હંમેશા એક એવો વિચાર આવે કે ધોવાતા હશે, શાસ્ત્રોમાં લખેલી આજ સુધીની કોઈ વાક્ય ખોટું નથી હોતું. પણ એકચ્યુઅલી પાપ કયા ધોવાના છે ખબર છે? ડૂબકી લ્યો ને ત્યારે તમારી અંદર કેટલા બધા ખુલાસા તમારે તમારી જાત સાથે કરવાના કે ઓલા માણસ સાથે ખોટું થઈ ગયું હતું, ઓલાને ખોટી રીતે મેં હેરાન કર્યો હતો. અને કેટલી બધી એવી મનની ગાંઠો હશે કે તમે અત્યારે અહીંયા સરેરાશ ઉંમર 60 વર્ષની હશે, 45 વર્ષે તમને કોઈક માણસે એક વાક્ય કહી દીધું હશે તમારા સગામાંથી, અને વાક્ય હજી તમે ગાંઠ મારીને બેઠા છો. હજી એ માણસને તમે મળો ત્યારે એ જ રીતે બોલો, તે દી મને કેવું કીધું તું, જોઈ લેજે હવે.
જૂના ચશ્માથી જ સાહેબ ગંગા કિનારે આવ્યા છો તો એવી બધી ગાંઠ ખોલીને જજો. અમથી અમથી એકાદ ગાંઠ તમને એકાદ ફેરો લેવડાવશે ને એકાદ જન્મ લેવડાવશે. ગાંઠ ખોલી નાખો. ડૂબકી લ્યો ને ત્યારે અંદર જવાનું હોય અને ક્ષણવાર માટે તમને મૂંઝારો થાય અને તરત તમે બહાર આવી જાઓ. આ અહીંયા આંખ બંધ કરો, ધ્યાન કરો, ત્યારે તમને વિચાર શું કામ આવે છે ખબર છે? મન ઓલું ઉકળી પડે છે, તમારી અંદરથી પ્રશ્નો આવે છે. અને સાહેબ, આપણે આપણી જાતને 62 વર્ષે એવું બનાવી ન શક્યા કે આપણે આપણી સાથે જ રહી શકીએ. એ તો કેવું કહેવાય? અહીંયા નરેશભાઈ વારે ઘડીએ રિપીટેડલી બેઠા હતા કે પતિ પત્ની સાથે બેસજો, પતિ પત્ની સાથે બેસજો. કાલ સવજીભાઈ મને સરસ વાત કરી, મને તો એટલી બધી વાત કરી, મને કીધું કે રાત્રે જ હું ફેસબુક ઉપર આ ઘટના લખી નાખું. મેં કીધું ના ના, તો વિસ્તારથી લખવા જેવી વાત છે. એ કે નેહલબેન, અમે 60-62 વર્ષે તે પતિએ પત્નીને હગ નહોતું કર્યું, વાલ નહોતો કર્યો, એટલે અમે એને કીધું કે વાલ કરો. મને કોઈ દી નથી સમજાણું કે આપણી પત્નીને પ્રેમ કરવામાં શરમ છે નહીં આવે. કોકની હોય તો આપણે વિચાર આવવો જોઈએ કે કોકનીને પૂછીએ તકલીફ થાય, ધોટા ધીંગાણા થાય. પોતાની પત્નીને પ્રેમ કરવા માટે આટલી બધી શરમ છે નહીં. તમે જો બે માણસ ઝઘડતા હોય ને, અહીંયા ગંગા કિનારે બે જણા ઝઘડતા હોય તો આપણે ચાર જણા ટોળું વળીને જોવા જાય અને સેજે આપણને તકલીફ ન થાય, એનું ઝઘડવું ન થાય. કદાચ મારામારી થાય તો આપણે એમ કહીએ દાદા બહુ ગુસ્સાવાળા લાગે છે, પણ દાદાએ જો દાદીનો હાથ પકડ્યો હોય તો આપણે સેજે આ ઉંમરે છૂટ્યું નહીં હો હજી. અને આવું સાંભળો ને ત્યારે એવા વ્યક્તિઓને બહુ પ્રેમથી કહેવું જોઈએ કે દોસ્ત, જીવનમાં એવું જીવ્યું હોય ને કે હાથમાંથી કશું છૂટે જ નહીં, આ પૃથ્વી પર છોડવા જેવું કશું છે જ નહીં. હા, આપણને પકડવાની એ બધી ના છે. મોક્ષ માટે આપણને એવું કીધું છે કે તમે જેટલું છોડશો એટલું મોહ છોડવાનું કીધું, તો વસ્તુઓ, વ્યક્તિઓ, સંબંધો છોડવાનું કીધું જ નથી. અને અમુક અમુક લોકો મોહની વાત કરે ને તો મને એમ થાય કે યાર તમે બે ખવાર હારનું તમાકુ નથી છોડી શકતા, મોહ માયા હું છોડી શકવાના હતા? નાની વાતથી તો શરૂઆત કરો, પછી મોટા મોટા તરફ જજો. જીવનની આપણી ભારતીય સભ્યતાની આખી આખી ધર્મની તમે વાત કરશો ને જોશો ને તો એમાં છોડવાની ક્યાંય વાત જ આવતી નથી. બધું એવી રીતે કરવાનું છે, એવી રીતે કરીને પસાર થવાનું છે કે તમને પાછું વળીને જોતી વખતે વસ્તુનો મોહ માયા ન થાય, એવી રીતે કરીને નીકળવાનું છે. પણ આપણને બધાને મન નો બોલાયો, મન નો કીધું. સૌથી વધુ આપણને કોઈની નજીક જતું રોકતું હોય તો સામેવાળાનો વ્યવહાર નહીં, આપણો અહમ આપણને રોકે છે.
તમે સવજીભાઈ પાસેથી બીજું કાંઈ ન શીખો ને તો કાંઈ નહીં, પણ સરળતા તો શીખજો જ. કોઈ પણની સાથે વાત કરતા હોય તો તમને નજરથી એમ તમને કહી દે કે મેં તમને નોટિસ કર્યા. તમે જો, એમની પાસે એક વિશિષ્ટ એવી કલા છે કે બધાની વચ્ચે તે દરેકના પોતાના સવજીભાઈ છે. એ જ્યારે પણ તમને મળે છે ત્યારે તમને એક સ્પેશિયલ ફિલિંગ કરાવડાવે છે. બાકી એ સવાર સાંજ એ તમે જે જમો છો એ જ અત્યારે તો જમે છે. જો તમે એમ કહેતા હોય અનેવા ઓડકાર તો લ્યો, હવે ઓડકાર એમના જેવા થોડાક તો લ્યો, 7 દિવસથી લ્યો તો નથી. સાચું કહું કાકા, કેમ આપણાથી એ થતું નથી? વૃદ્ધત્વની મારી સાદી વ્યાખ્યા છે. તમે કામ કરવાનું બંધ કરો ને એટલે તમે વૃદ્ધ થાવ. વૃદ્ધ થાવ એટલે કામ કરવાનું બંધ કરી નાખવાનું એવી જરાય જરૂરી નથી, જરાય નહીં. અમિતાભ, નરેન્દ્ર મોદી, સવજીભાઈ, ઉંમર જોઈ લ્યો. આપણા જેટલા જ કલાકો મળે છે, આપણા જેટલું જ જીવે છે, બેશુમાર જીવે છે. સાહેબ, જે દિવસે તમે બીજા માટે જીવવાનું શરૂ કરી દો ને પછી તમારા કામ ઉપરવાળો જ કરે, પછી એ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન એ રાખે. 100% ગૌરીભાભી જમતી વખતે ધ્યાન રાખતા જ હશે જમવાનું, પણ અમુક ધ્યાન એ રાખે. તમે કોકનું રાખો તે તમારું રાખે, એ સાદી દલીલ છે. મને બહુ જ આનંદ છે, કારણ કે સૌથી વધુ મહત્વનું મારી માટે એ લોકો છે કે જેમને મને એક એમણે સરસ વાક્યો કીધા છે કે આને શ્રવણ અમે કહીએ છીએ, આને અમે રાધાકૃષ્ણ કહીએ છીએ. ક્યાંક ને ક્યાંક જેમને સંતાનો નથી એમને સૌથી વધુ પીડા હશે, અફસોસ હશે, ક્યાંક ફરિયાદ પણ ઈશ્વર સાથે હશે કે બધાને બધું દીધું, અમને બધું જ આપ્યું, તે અમને આ ન આપ્યું. પણ જેમને સંતાનો નથી ને એમને હું બે હાથ જોડીને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે ઈશ્વરનો એ રીતે હવે આભાર માનતા થાવ, કારણ કે તમને એ નાની જવાબદારી નહીં પણ વિશ્વની મોટી જવાબદારી માટે તમને મોકલી રહ્યા છે કે તમે એક સંતાનો નહીં, તમારી આજુબાજુના બીજા 100 સંતાનોને પોતાના સંતાનો કરો. સાહેબ, એક બાળક દત્તક લેવું ને એ બહુ મોટી ઘટના નથી, પણ એક વિચારને, એક કાર્યને, એક સમજને દત્તક લેવી એ મોટી વસ્તુ છે. એ તમારા વર્ષો પછી પણ ચાલે. મારે સંતાનો નથી પણ 220 મંદબુદ્ધિ દીકરા દીકરીઓને મેં દત્તક લીધા છે. હું જ્યારે પણ એમની વાત કરું છું ત્યારે એમ કહું, મારા છોકરા આમ, મારા છોકરા આમ. અને જેમને સંતાનો છે એમને ખરેખર સ્વર્ગની સીડી મળી ગઈ છે એવું કાંઈ નથી. એમને એમના સંતાનોથી ફરિયાદ તો છે જ. તમે એકબીજાના સંતાન બનો, તમે એકબીજાનો આધાર બનો, તમે એકબીજા માટે એવી લાગણી રાખો. અને જગતનું એક પણ બાળક છો, તમારું બાળક હોય એ રીતે માથે હાથ ફેરવો.
જ્યારે પણ સાહેબ જગત માટે પ્રાર્થના કરી શકવાની ક્ષમતા તમારા માટે, કારણ કે તમારી પાસે હવે કંઈ સ્વાર્થ જેવું છે નહીં કે તમારે એમ પ્રાર્થના કરવું પડે કે બોર્ડની પરીક્ષા હોય તમે એવી પ્રાર્થના કરો કે મારા દીકરાના દીકરાને 10મા ધોરણમાં આટલા ટકા આવે. 10મા ધોરણની પરીક્ષાની ખબર હોય ત્યારે ઉપરવાળા પાસે પલોઠી વાળીને પ્રાર્થના કરો કે આ જગતમાં આજે જેટલા દીકરાઓ 10મા ધોરણમાં છે એને સારા ટકા આવે. તમારા હૃદયને એટલું મોટું ને પહોળું કરો કે તમારી અંદર એક સંતાન નહીં, તમારી અંદર હજારો સંતાનો રહી શકે. એમણે મને વાત કરી કે એમના એક એમ્પ્લોયના પાડોશી આવીને એવું કીધું કે અમારા બાજુમાં આવી રીતે બે વ્યક્તિઓ છે કે જેમને કોણ જાત્રા કરાવડાવશે. આપણા શાસ્ત્રોએ જાત્રાનું એક બહુ મહત્વનું એક પુણ્ય આપ્યું છે. મને ખબર નથી કેટલાને એ ડેફિનેશન ખબર છે કે પ્રવાસ અને જાત્રામાં ફેર એ છે. પ્રવાસ એને કહેવાય કે જેમાં તમને મજા આવે, અને જાત્રા અને યાત્રા એને કહેવાય કે જેમાં તમને આનંદ આવે. મજા અને આનંદમાં ફેર છે. મજા છે દુનિયાવી વસ્તુ છે અને આનંદ છે ત્યાંનો આનંદ છે, પરમ આનંદ એવો શબ્દ આપણે ત્યાં શાસ્ત્રોએ આપેલો છે. એટલે આ જાત્રામાંથી તમને કોઈ એવું પૂછે કે મજા આવી તો એમ ન કહેતા, એમ કહેજો કે અમને આનંદ આવ્યો, એકાકાર અમે થયા. એક ક્ષણ 100% આટલા દિવસની એક ક્ષણ તો એવી હશે જ કે જેમાં તમને એવું રિયલાઇઝ થયું હશે કે પૃથ્વી પર કોઈક એવું તત્વ છે જે આખી વ્યવસ્થાને ચલાવે છે. અને સૌજીભાઈનો ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ અને આશય એ જ છે કે તમને પરમ અસ્તિત્વનો એકાદ સ્પર્શ થઈ જાય, અને જેને એક વખત એનો સ્પર્શ થયો હોય ને એ આજીવન જગતને જોતી વખતે પ્રેમથી ને સંવેદનાથી જ જોતો વ્યક્તિ બની જાય. તમે સારા માણસ બનો એ માટે આજે નક્કી કરો, આજ બપોર પછી સ્નાન કરો ત્યારે તમારી અંદર રહેલા રાગને, દ્વેષને, ઈર્ષાને, તમારી અંદર રહેલા કેટલા બધા માથાકૂટોને આપણે આમ તમે જુઓ ને તો તમારે બધાને અત્યારે સેલ્ફ ડિપોઝિટ હશે, તાળાવાળો એક કબાટ તો હોય જ, એની અંદર તમે શું રાખો? ઘરેણા સૌથી મૂલ્યવાન હોય એ તમારે રાખવાનું હોય. તો આપણું મગજ અને આપણું હૃદય છે ને એમાં સૌથી મૂલ્યવાન વસ્તુઓ રખાય, સૌથી સુંદર યાદ હોય એ રખાય. પણ આપણે બધા શું રાખીએ? તમે પરણવા ગયા હો અને પરણવા જતી વખતે માસીજીના દીકરાએ સહેજ તમારી હારે ટીખળ કરી હોય અણવર તરીકેની, એ તમે હજી એ સંભળાવો તમારા પત્નીને. હું તમારા ઘર પરણવા આવ્યો હતો ત્યારે તમારા મામાજી અમારી હારે આમ કર્યું, હું અમને યાદ નથી. તમે ને અમે બધા એક એવી વિશિષ્ટ ઓલામાં છીએ કે સારી વસ્તુઓ યાદ જ નથી રાખતા. તમને અત્યારે ઊભા થઈને પૂછવાનું કે ને કે તમારા જીવનની શ્રેષ્ઠ 5 યાદ કયો, સાચું તમે બે કહીને પછી વિચારવા માંડશો. આ સૌજીભાઈ પેપર લખવાનું તમને એમ કે ને કે તમારા જીવનના શ્રેષ્ઠ અનુભવ લખો, તો 2-3 પછી આજુબાજુવાળાને પૂછશો કે હવે હું લખું. પણ હું તમને અત્યારે ઊભા થઈને એમ કહું કે તમારા જીવનમાં એક એવો અનુભવ કયો કે જાહેરમાં તમારું અપમાન કયું તમને અહીંયા લાગી ગયું, સટાસટી બોલવા માંડશો યાદી આમ 1 2 3 4 5. એનો અર્થ એ કે ઈશ્વરનું દીધેલું આપણને યાદ નથી, માણસનું કીધેલું ને દીધેલું આપણને બધાને યાદ છે.
બાકી યાદ શું રાખવાનું હતું? એણે આપેલું. સાહેબ, નસીબદાર છો કે તમે હરિદ્વાર આવી શક્યા. અહીંયા બેઠેલા કેટલાય પહેલી વાર હરિદ્વાર હશે અને ગંગા સ્નાન વખતે ક્યાંક એમની આંખમાંથી એ પાણી હશે કે મારા બા બાપુજી અહીંયાનું આવી શક્યા. કેટલાય આમાંના એવા હશે, ભલે પોતે પાંચમી છઠ્ઠી વાર આવી શક્યા, પણ એમના કેટલાય પૂર્વજો એવા હશે કે જેને આ પાણીનો સ્પર્શ નહીં થયો હોય.